સુરતમાં સતત પડી રહેલા વરસાદને લઈ અનેક જગ્યાએ પાણી ભરાયા છે, ત્યારે પાલ કેનાલ રોડ પર અવધપુરી સોસાયટીમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. મનપાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડ્યા છે. સુરતમાં પ્રથમ વરસાદે જ પાણી પાણી થયું છે, ત્યારે સુરતના પાલ કેનાલ રોડ પર આવેલી અવધપુરી સોસાયટીમાં લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા. વરસાદ બંધ થયો હોવા છતાં પાણી ન ઓસરતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તો સુરત મહાનગરપાલિકાની કામગીરી ફક્ત કાગળ પર જોવા મળી હોવાની વાત સાથે સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો. જ્યારે સ્થાનિકોએ કહ્યું હતું કે નેતાઓ ફોન ઉપાડતા નથી, પાણીને લઈ ઘરવખરીનું અનાજ સામાન બગડી ગયું છે. 2 દિવસથી અવધપુરી સોસાયટીમાં પાણી ભરાયા છે અને પીવાના પાણીની હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે હોડીના સહારે સોસાયટીના લોકો આવન જાવન કરી રહ્યા છે.
બધાવો બધાવો.
કાકા, તમારું નામ?
નમસ્કાર, ઠાકોરભાઈ અખાણી બોલું છું અવધપુરી સોસાયટીમાંથી.
કાકા, કઈ પ્રકારની સમસ્યા છે અહીંયા વરસાદી પાણીની?
અમારે આ વરસાદથી કન્ટિન્યુઅસ ચાલે છે વરસાદ અને અમારી સોસાયટી નીચાણમાં આવી છે. એમાં દર વર્ષે તો નહીં, પણ આ વર્ષે તો ભયંકર પાણી આવ્યું છે અમારે ત્યાં. અને તમે જોઈ શકો છો આ પાણી અમે કેવી પરિસ્થિતિમાં છે. આ કેટલા દિવસથી અમે 2 દિવસથી ટોટલી પાવર નથી, પાણી નથી, બધું જ નથી અમારી પાસે. એસએમસીના કોર્પોરેટર જે નિલેશભાઈને મેં રૂબરૂ ફોન કર્યો કે હું ત્યાં સ્થળ પર છું, એમણે કોઈ કાર્યવાહી કરી નથી. પછી ચાવડા સાહેબ, BM Chavda સાહેબ ઝોનલ ઓફિસર છે, તેમની જોડે રૂબરૂ વાત કરી, ફોનથી વાત કરી, પણ એમણે કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. મેં એમ કે સ્થળ પર જોવા આવો, પણ સ્થળ પર જોવા નથી આવ્યા. પછી એમના એક જુનિયર એન્જિનિયર છે મિસ્ટર લિંબાચિયા, તો લિંબાચિયા તો ફોન રિસીવ કરતા નહોતા. હવે ચાવડા સાહેબ કહે કે હું અહીંયા આવું છું, લાઇટ પાવર નથી, તો હું જનરેટર લાવું છું અને મશીનથી પાણી કરાવું છું. તો પણ અત્યાર સુધી આજે પણ એવી પરિસ્થિતિ છે અમારી, અમારા ઘરમાં પાણી છે. આવી જેમ આપ જોઈ શકો છો, બરાબર, અમે કેટલી તકલીફમાં છે. આ લોકો અધિકારી કે ભાજપના કોર્પોરેટરો આવતા નથી, વોટ લેવા આવે ત્યાં અમારે ત્યાં આવે છે લેવા માટે. હવે તમે જોવા આવી પરિસ્થિતિ અમે કે તકલીફ.
લક્ષ્મીબેન, અવધપુરીમાં.
કઈ જગ્યાએ રહેવાનું? માસી, કઈ પ્રકારે પાણી ભરાયા છે? કેટલા પાણી ભરાયા?
પાણી અહીંયા નીકળવાનો એ નથી, નિકાલ નથી પાણી નીકળવાનો, એટલા માટે અહીંયા પાણી ભરાઈ જાય છે, પણ એ લોકો કોઈ આવતા નથી અહીંયા જોવા સારું. તો પાણી કેમનું પછી નીકળે નહીં, તો અહીંયા કેમનું હુવાનું ખાવાનું કંઈ નહીં મળે.
કેટલા સમયથી પાણી છે ને પાણી કેટલા સુધી ભરાયા હતા?
ઉપર પરમ દિવસના પાણી ભરેલા છે, 3 દિવસથી આજે પાણી ભરેલા છે, 3 દિવસના પાણી ભરેલા છે. નહીં ખાવાનું નહીં, પીવાનું નહીં, દૂધ મળે, કઈ નહીં મળે, કાં લેવા જઈએ તો શું કરીએ?
અધિકારી કે નેતા કોઈ આવે છે અહીંયા?
હા, કોઈ આવતું નથી અહીંયા, કોઈ આવતું નથી. બધાને બૂમો પાડી પાડીને થાકી ગયા. અને મોટી ગાડીઓ વાળા, ફોર વ્હીલ વાળા બહુ જ હેરાન કરે છે અમને, ઘરમાં પાણી પહેરી જાય છે. શું કરીએ હવે? કોઈ જોવા નહીં આવતું.
ઓકે.